હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. એક જ સ્ટાઇલના ઢોકળા ખાઈ ખાઈ અને જો તમે કંટાળ્યા હોય ને, તો આજે હું તમારા માટે લઈને આવી છું નવા, એકદમ નવા વઘારેલા ખાટા ઢોકળા. આ ઢોકળા બનાવવા માટે આપણે અહીંયા એક કપ મોટો જે જાડો રવો આવે છે એ રવો લીધો છે અને સામે આપણે એક કપ ખાટું દહીં લીધું છે. ખાટું અને ઘાટું દહીં હોય એ રીતના લેવું, જેથી ઢોકળાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને આપણે રવો, દહીં અને મીઠુંને સારી રીતના મિક્સ કરી લેશું. આપણે દહીં અને રવાનું પ્રમાણ છે તે સેમ રાખવાનું છે, જેથી આપણા ઢોકળા છે તે એકદમ પરફેક્ટ બને, જાળીદાર બને અને એકદમ પોચા રૂ જેવા બને, જેથી ખાવામાં તે બિલકુલ ડૂચા નહીં વળે અને સરસ ને એકદમ ટેસ્ટી એવા ઢોકળા બની અને તૈયાર થઈ જશે. તો આ રીતના આપણે બેટર બનાવવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણે અહીં ખાટા ઢોકળા બનાવી રહ્યા છીએ તો આપણે અહીંયા દહીંની સાથે છાશનો પણ યુઝ કરવાનો છે. તો આ રીતના મેં એક કપ જેવી છાશ લીધી છે. એ છાશ આપણે ઉમેરી અને આ રીતના થોડું લિક્વિડી બેટર આપણે તૈયાર કરી લેશું અને પછી આપણે બેટરને 10 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનું છે. તો 10 મિનિટ પછી આપણું બેટર છે તે કંઈક આ રીતના ફૂલી જાય છે. અને હવે આપણે જે પોણા કપ જેવી છાશ લીધી હતી એ છાશમાંથી આટલી છાશ આપણે વધી હતી, તો હવે આ એડ કરી અને આપણે બેટરને એડજસ્ટ કરી લેશું. તો આ રીતના તમે જુઓ, આપણે બેટરને આ રીતના એકદમ લિક્વિડી પણ નહીં અને એકદમ ઘટ પણ નહીં, એ રીતના બેટરને તૈયાર કરી લેવાનું છે. તો બેટર છે તે તૈયાર છે. હવે આપણે એક પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લેશું, જેમાં આપણે આ બેટર છે તે પાથરી લેશું. તો આ રીતના અડધી ચમચી જેવું તેલ લઈ અને બ્રશથી અથવા હાથથી આપણે થાળીને ગ્રીસ કરી લેવાની છે. હવે બેટરમાં અડધી ચમચી જેવું તેલ એડ કરી દઈશું અને એક packet Eno fruit salt add કરીશું. જો ઈનો ફ્રૂટ સોલ્ટ ના હોય તો તમે ખાવાનો સોડા પણ એક ચમચી એડ કરી શકો છો. સારી રીતના બેટરને ફેટી લેશું અને આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીએ એ પહેલાં આપણે ઢોકળિયામાં અથવા તો કડાઈમાં ગરમ પાણી મૂકી દેવાનું છે ઢોકળાને સ્ટીમ કરવા માટે. પાણી ગરમ થઈ જાય પછી જ આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ છે તે એડ કરવાનું. તો મેં પાણી ગરમ મૂકી દીધેલું હતું અને બેટર પણ અહીંયા રેડી થઈ ગયું છે. પ્લેટમાં બધું બેટર લઈ લેશું. આ રીતના પ્લેટમાં બધું બેટર લઈ લીધું છે. એકવાર પ્લેટને આ રીતના ડીપ કરી દઈશું, જેથી આપણી પ્લેટ છે તે સારી રીતના સેટ થઈ જાય. પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં આ પ્લેટને રાખી દઈશું અને આ ઢોકળાને આપણે 10થી 15 મિનિટ માટે સ્ટીમ થવા દેવાના છે હાઈ ફ્લેમમાં ઉપર. તો આ રીતના આપણે બેટર અને ઢોકળાનું જે બેટર છે એ સેટ કરી દીધું છે થાળીમાં અને આપણે ઢાંકી અને 10થી 15 મિનિટ માટે એને સ્ટીમ થવા દઈશું. તો અહીંયા બારેક મિનિટ જેવો ટાઈમ થયો છે અને તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા છે તે સારી રીતના ફૂલી ગયા છે અને સ્ટીમ પણ થઈ ગયા છે. આ રીતના ચાકુ અથવા તો ટૂથપીકની મદદથી આપણે ચેક કરી લેવાનું છે. જો ટૂથપીક કે ચાકુ એકદમ ક્લીન નીકળે તો આપણા ઢોકળા છે તે સારી રીતના કૂક થઈ ગયા છે. હવે આપણે આ ઢોકળાને કટ કરીશું. તો આપણે અહીંયા બાઇટિંગના શેપમાં એને કટ કરવાનું છે, એટલે કે એકદમ નાના શેપમાં સ્ક્વેરમાં આપણે એને કટ કરીશું. તો આ રીતના આપણે એને નાના એકદમ સ્ક્વેર શેપમાં કટ કરી લઈશું, જેથી તેના ઉપર વઘારનું કોટિંગ પણ સારી રીતના લાગે અને ખાવામાં અને પ્લેટિંગ કરવામાં પણ એકદમ સરસ લાગે. તો આ રીતના આપણે એને નાના બાઇટિંગના શેપમાં કટ કરી લેવાના છે. તો ઢોકળા છે તે મેં અહીંયા કટ કરી લીધા છે. હવે હું તમને આ ઢોકળા છે તે ડીમોલ્ડ કરીને પણ બતાવું છું કે કેટલા એકદમ પોચા અને જાળીદાર આ ઢોકળા બની અને તૈયાર થાય છે. તો આ રીતના જો આપણે કોઈ પણ તાવીથો કે ચમચીની મદદથી આને ડીમોલ્ડ કરવાના છે, તો સારી રીતના ઢોકળા ડીમોલ્ડ થાય છે અને તમે જો એકદમ પોચા અને એકદમ જાળીદાર એવા આપણા ઢોકળા બની અને રેડી થઈ ગયા છે. હવે આને આપણે બધા ઢોકળાને એક એક પીસ કરી લેશું આ રીતના, જેથી વઘારનું કટિંગ છે તે સારી રીતના ઢોકળા ઉપર લાગે. તો આ રીતના આપણે ઢોકળાને બધાને એક એક પીસમાં કરી લીધા છે. હવે આપણે ઢોકળાને એક વઘાર કરીશું. તો આપણે ગેસ ઉપર કઢાઈ મૂકેલ છે, એમાં 1 ચમચી જેવું તેલ લઈ લેશું. તેલ સારી રીતના ગરમ થાય એટલે 1 ચમચી જેવી રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય એટલે 1 ચમચી જેવી અડદની દાળ, દાળનો કલર થોડો હલકો ચેન્જ થાય એટલે આપણે અહીંયા એક નાની સંભારેલી ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને આપણે હલકી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરી લેવાની છે. તો ડુંગળી છે તે આ રીતના હલકી ગુલાબી કલરની થાય ત્યાં સુધી કૂક કરીશું અને પછી આપણે ઝીણા કટ કરેલા તીખા લીલા મરચાં એડ કરી દઈશું. તો આ રીતના આપણે મરચીને ઝીણી રાઉન્ડ શેપમાં કટ કરેલી છે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મસાલાના ભાગનું મીઠું એડ કરીશું. બધી વસ્તુને 2થી 3 મિનિટ માટે આ રીતના સાતળી લઈશું. અને હવે આપણે લેમન ફ્લેવરના ઢોકળા બનાવીએ છીએ, એટલે અહીંયા આપણે 1થી 1.5 ચમચી જેવી હળદર એડ કરીશું. હળદર એડ કરી ગેસની ફ્લેમ છે તેને લો કરી દઈશું અને આપણે ઢોકળાના કરેલા પીસ છે તે એડ કરી દઈશું. તો અહીંયા આપણે ઢોકળા એડ કરી દીધેલ છે અને હવે આપણે હળવા હાથે ઢોકળાને વઘાર સાથે મિક્સ કરીશું, જેથી વઘારનું કોટિંગ છે તે સારી રીતના ઢોકળા ઉપર બેસે. તો આ રીતના આપણે હળવા હાથે ઢોકળાને મિક્સ કરી દેવાના છે. આ ઢોકળામાં તમે ઈચ્છો તો કોબીજ, ગાજર, કોઈ પણ વેજીટેબલ તમને પસંદ હોય એ નાની સ્લાઇસમાં કટ કરી અને એડ કરી શકો છો. તો આ રીતના ઢોકળાને આપણે વઘારી લીધા છે. હવે ઉપરથી આપણે આ રીતના અડધા લીંબુનો રસ એડ કરીશું. આપણે અહીંયા દહીં અને છાશ બંને વસ્તુનો યુઝ કર્યો છે, એટલા માટે આપણે અહીંયા અડધું લીંબુ એડ કરીશું. તમને જેટલી ખટાશ પસંદ હોય એ પ્રમાણે તમારે અહીંયા લીંબુનો યુઝ કરવાનો છે.
1થી 2 મિનિટ માટે આ રીતના કૂક કરી લેશું અને આપણા ખૂબ જ ટેસ્ટી એકદમ નવી રીતના વઘારેલા ખાટા ઢોકળા બની અને ઇન્સ્ટન્ટ તૈયાર છે. પ્લેટિંગ કરીશું તો આપણે આ રીતના એક પ્લેટમાં ઢોકળાને સર્વ કરીશું અને સાથે આપણે નારિયેળની ચટણી સાથે એને સર્વ કરવાના છે. નારિયેળની ચટણી ના હોય તો તમે ટમેટો કેચઅપ, ચા અથવા તો શિંગદાણાની ચટણી સાથે પણ આને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઇન્સ્ટન્ટ બની અને તૈયાર થાય છે. દાળ ચોખા પલાળવાની જરૂર પડતી નથી. એકદમ ઇન્સ્ટન્ટ, એકદમ નવા સ્વાદમાં ખાટા ઢોકળા બની અને તૈયાર થાય છે. એકવાર જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરી જણાવજો તમને મારી આજની આ રેસિપી છે તે કેવી લાગી. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો.